તો રામ રામ ને જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો આપણા ડેલી બ્લોગ આવતા રહે, બરાબર, એક દી ને એક દી. બાકી હું તો કાયમ આપણે શોર્ટ વિડીયો મૂકીશું, બરાબર. તો આપણે આ નવો મોબાઈલ લીધો તો એમાં આપણે આ વિડીયો નહીં ખાય, બરાબર. આ વિડીયો બનાવી આપણે હવે આમાં જ કાયમથી બ્લોગ આવશે. જો ભાઈ, આપણું જીરા મસ્ત મજાનું કેવું અસલ બતાવ દઉં તમને એક ફેરે. તો ભાઈ, આપણું જીરું કંઈક આવી રીતના હે, બરાબર. તમે જોઈ લ્યો કે ભાઈ, આપણું જીરું મસ્ત મજાનું આવી રીતના તૈયાર થઈ ગયું છે અને સુરત દાદા પણ ઉગી ગયા છે અને આપણે જીરું નેદવાનું ચાલુ કરી દીધું છે. તો હાલો હવે આપણે જીરું નેદવા જઈ, તો જીરું નેદી લઈ ને પછી આપણે સરપ્રાઈઝ છે તમારા બધા માટે. એ સરપ્રાઈઝ તમને તેથી જાય તેથી કઈ. અને અટાણે તો આપણે જીરું નેદવાનું ચાલુ છે, બરાબર. ને બે ત્રણ દી ઉત્તરાયણ આવે છે, પછી તમને બે ત્રણ દી પછી તમને ખબર પડી જાય. આપણા બ્લોગ જોતા હોઈએ તો ખબર પડી, બાકી નહીં ખબર પડે. ને જો અહીંયા બાપુ બેઠા છે. બાપુ, હું જો આમ રામ રામ.
રામ રામ, જય દ્વારકાધીશ.
આજ બાપુ પહેલી ફેર આપણા બ્લોગમાં બેલા છે. નવો ફોન છે આપણે મારા બાપુનો હે, એમાં આપણે બ્લોગ બનાવી. ને બાપુ કેવું કરે છે બ્લોગ બનાવવાનું? કોઈ જોતું જ નથી એમ.
ના દે તો આપણો કરમ, બીજું હું આપણા હમે કોઈ નથી જોતું, ભગવાન નથી જોતો તો બીજું શું?
એવું હે કા? અને જો આપણા ભાઈ અહીંયા નથી ભાઈ.
રામ રામ, જય દ્વારકાધીશ.
મોઢું દેખા.
આ નેદવા દે ને તું મને.
અને આપણા ભાઈ કે હે ને ઈ કે તો હવે આપણે આપણું દાંતેણું પકડી લઈને ઠાર એકદમ નો આવી ગયો છે. અને
શું થાર?
ઠાર લીધી હો ભાઈ મેં.
થાર હે?
ઠાર લીધી.
હા, મોજ હે.
ઠાર નથી લીધી ભાઈ, તમારા હાટુ એક ગિફ્ટ હે. બાકી અમારે તો કાંઈ અમારે ઠાર જ હોય. જો અટાણમાં ઠાર હે કાં બાપુ? કાં બાપુ, આપણે કાયમ ઠાર જ હોય ને. તો ભાઈ, આપણે જરીક વાર નૈદા નૈદા થયા હતા ત્યાં બાપુને ચા પીવો તો આપણે હાટુ વડામાં રગડી ચા લઈ આવ્યા હે. વડામાં જય શ્રી કૃષ્ણ બોલો હવે આમાં મારો માં એ વડામાં.
જય શ્રી કૃષ્ણ.
હા, ઈ તો આ મને વડામાં મારતા હતા. હવે ચા પી લઉં ને કરી એ ઠરી જાય. હાલો ચાના હબળકા માર લઈ. મિત્રો, આપણે હેને નિહારીથી આપણે 10 વાગે, 10 મને અટકી, 10 વાગે આપણે મિત્રો નિહારી ગયા હતા. ને હવે આપણે જો હે ને શું કહેવાય, એસકા ગોબર ઉપાડને જાણે ઉપાડવાના હે. તો આપણે હલો ભેંસુનું કામ થોડુંક હે તો એ કરી નાખી.
હાલો તો થઈ આપણું જીરું કમ્પ્લીટલી નેદાઈ ગયું છે. ને કાયમ મિની બ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. નેટકી બહુ આવે યાર. તો હાલો આપણે ત્યાં જઈને તમને મળીશું. હાલો, હવે આપણું મસ્ત મજાનું બકાલું હોય, એમાંથી અહીં ઘઉં વાવ્યા તો એ ઉગી ગયા છે ને આવું કંઈક છે આ બકાલું. અને આ આપણા બટેકા જોઈ લ્યો. અને બાકી બટેકા બટેકા જો ભાઈ, એક જ તમે જોઈ લ્યો. અને આ આપણા ચણા અને આ મૂરા છે. અને આપણે જો ટમેટિયું બહુ ઉગી ગયું. તો હાલો ભાઈ, આપણે છે ને મસ્ત મજાનું કામ કરી લઈ, તો પછી મળી. જો આ કામ હે તમને બતાવું, જો હું તમને બતાવું, હું ઊભા રહી ગયો. હલબલ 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 બહુ થાય. જો એક આ વસ્તુ કરવાની છે, માં હે એ ઢેકલો અને આમાં વારવાનું હોય. તો હાલો કન્ટિન્યુ. 1000 સબસ્ક્રાઈબર થઈ ગયા યાર, તો કામ તો કરવું પડે. તો ગાઈસ, આપણે કેમેરા સેટઅપ કરી દીધું અને હવે વારવાની બાકી બોલાવવાની છે. આપણે તૈયાર છે ભાઈ. કેવું લાગ્યું કોમેન્ટ કરજો. અને આપણે જીવન કરી દીધું બરાબર. બાકી બોલાવવાનું થાય છે. ઓર્ડર મારી પોતા પકડી હવે કરવાનું કામ. અને મસ્ત મજાના આપણા તૈયાર ખાના તૈયાર છે. આમાં કોદરા તૂટી ગયો, હવે એવું લાગે હતું અને સાફ કરી નાખી, બસ સાફ થઈ ગયું. મસ્ત મજાનું બરાબર ચાલુ કરી દીધું ભાઈ. બાકી હવે આપણે ભાઈ યાર પાછો વયો જવાનો છે, કામ બધું આપણા પાસે. મસ્ત મજાનું ભાઈ આપણે વારી લીધું. ઓયમાં, મસ્ત મજાનું આપણે વારી લીધું. હવે હવે ઘણી બાકાજી બરાબર. બોલ ગિરિરાજ ધરણ કી જય. તો ભાઈ આ રીતે કંઈક આપણે ભરી લઈને હવે આપણે હિન્દીમાં બોલું. તો ગાઈસ, હું આજે આવી ગયો છું અમારા તબેલામાં અને હું અહીંયા સાના ગંદા નાખું છું, ગોવિંદાની ગોવિંદા. મને यहाँ पर ખૂબ જ મજા આવે છે, કારણ કે આ કામ જે છે ऐसा सरल होता है। इस काम में विद्या जोखिम की संभाल के है। और मैं स्कूल से आता हूँ, अभी आया था और तो काम करने में बहुत अच्छा लगा है। आप लोगों को भी सीखना आया तो मेरा वीडियो देख के सीख लेना। ऐसा होता है, पहले तो इस तरीका ऐसे बना लेना, कोदरा बना के फिर ऐसे लोहे को लेते हैं, ऐसे ऐसे इसको बनाना।